ગારિયાધાર ભારતીય જનતા પાર્ટી દ્વારા શહેરમાં સફાઈ, પાણી, ગટર અને રસ્તાના ખાડાઓની સમસ્યા બાબતે મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું હતું. સફાઈ, પાણી, ગટર, રસ્તાના ખાડા, અધૂરા કામો સહિતના અનેક પ્રશ્નો છે. આવેદનપત્રમાં આક્ષેપ સાથે જણાવ્યું છે કે પીવાનું પાણી 10 દિવસે વિતરણ કરાય છે. છાસવારે જાહેર માર્ગ પર ગટરો ઉભરાય છે. અંડરગ્રાઉન્ડ ગટરના ઢાંકણાઓ વારંવાર તૂટી જાય છે. શાળા, કોલેજ અને આંગણવાડીની આજુબાજુના વિસ્તારોમાં ગંદકીના થરો જામ્યા છે. ગારિયાધાર શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું હતું. નોંધનીય છે કે ગારિયાધાર નગરપાલિકા કચેરીનો વહીવટ એટલી હદે કથળ્યો છે કે દિલ્હી સુધી ભાજપની સરકાર હોય છતાં ગારિયાધાર ભાજપ દ્વારા રજૂઆત કરવાની ફરજ પડી છે.
નમસ્તે, વંદે માતરમ. હું ડૉક્ટર પ્રફુલ કાતરોડિયા, પૂર્વ ગારિયાધાર નગરપાલિકા પ્રમુખ. આજે અમે તારીખ 22/8/2024ના રોજ ભારતીય જનતા પાર્ટી દ્વારા અને સૌ કાર્યકર્તાઓ દ્વારા મામલતદાર ઓફિસમાં મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનપત્ર આપવાના મુદ્દા એવા હતા કે લોકોના પ્રાણ પ્રાણ સમા જે પ્રશ્નો છે, જે સામાન્ય સામાન્ય બાબતો કહેવાય, જેમ કે સફાઈ છે, પાણી છે, રોડ રસ્તા છે, આ તમામ પ્રશ્નોને જે આવરી લેવામાં આવે એ માટેના. તો પાણીમાં એવું છે, ગારિયાધારમાં અમે જ્યારે નગરપાલિકા ચલાવતા હતા તો અમે દર ત્રીજા દિવસે એક કાતરા પાણી અમે આપતા. અત્યારે 15-15 દિવસ જેવી લાંબો સમયગાળો વીતી જાય છે અને લોકો પાસે સ્ટોરેજ પણ નથી અને પાણીની બહુ વિકટ પ્રશ્ન જે કહેવાય ને એ સર્જાનો છે. સાથોસાથ તમે જોઈ રહ્યો તો અત્યારે ગંદકીના થર જામી રહ્યા છે અને માંદગી માજા મૂકી રહી છે. સરકારી દવાખાનામાં 500 500, 600 600 કેસો એક દિવસમાં નોંધાય છે. આ એક બહુ મોટો વિકટ પ્રશ્ન છે. કેમ કે ગંદકી વધી રહી છે. જે મેટાડોર જે અહીંના છે, નાના નાના જે છોટા હાથી છે, જે કચરો લેવા જવાના વાહનો છે, એ રેગ્યુલર લેવા અમે હતા તો અમે 7 વાહનો અમારી પાસે હતા અને બીજા ટ્રેક્ટરો હતા, તો એ રેગ્યુલર કચરો લેવા જતા હતા અને કામ થતું હતું. તો અત્યારે તમે જુઓ તો 10-10, 15 દિવસ કોઈ કચરો લેવા કોઈ વોર્ડમાં જતું નથી, એટલે કચરાના ઢગ થરકાણા છે. સ્કૂલોમાં જુઓ, સ્કૂલો ફરતી તમે દિવાલો જુઓ એની, આંગણવાડીમાં પણ તમે જુઓ તો આંગણવાડી ફરતા કચરાના ઢગલા છે. આ લોકો જે નાના નાના બાળકો ભણી રહ્યા છે ત્યાં પણ આવી સમસ્યાઓ છે, તો આપણું ભવિષ્ય શું? આ એક મોટો પ્રશ્ન છે. અને અતિવૃષ્ટિની ગ્રાન્ટ તરીકે સરકાર આપણને 50થી 60 લાખ રૂપિયા, ઘણી 70 લાખ રૂપિયા, 80 લાખ રૂપિયા સુધી ગ્રાન્ટ આપતી હોય છે, જે રોડ રસ્તા રિપેરિંગ કરવા માટેની હોય છે. આવડી મોટી મસ્ત મોટી ગ્રાન્ટ જો સરકાર ફાળવતી હોય તો પણ અત્યારે તમે હાલમાં જુઓ કે રસ્તામાં કવડા મોટા ખાડા પડ્યા છે, કોઈને આ દેખાતું જ નથી. શું ખાલી ભારતીય જનતા પાર્ટી જ્યારે શાસન કરતી ત્યારે ત્યારે એ લોકોને પ્રશ્ન કરવાના મગજમાં આવતું હતું, અત્યારે કેમ કોઈને દેખાતું નથી? એમ આવા નાના નાના કયો કે મોટા કયો, આ પ્રશ્નો જે છે એનું નિરાકરણ થવું જોઈએ. એના માટે સૌ કોઈ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, દરેક સભ્યો અને કાર્યકર્તા મિત્રોએ સાથે મળીને અમે આજે આવેદનપત્ર આપ્યું છે. વંદે માતરમ, ભારત માતા કી જય.